જામનગરની માત્ર ચાર જ વર્ષની નાની ઉંમરે શરીરના રૂટીન હલનચલનમાં અવરોધ લાવતી ગુલિયાન બેર સિન્ડ્રોમ નામની શારીરિક તકલીફની સારવાર માતા પિતાની કાળજીભરી દેખરેખના કારણે બીમારીથી મુક્ત થયેલ ભરતનાટ્યમ નૃત્યની વિદ્યાર્થીની એવી દસ વર્ષની આરુષિ દવેએ માત્ર ત્રીસ સેકન્ડમાં જીવનના નવ ભાવોના હાવભાવ નૃત્ય વ્યક્ત કરીને વિક્રમ નોંધતી એક સંસ્થામાં ઓનલાઈન વિક્રમ નોંધાવ્યો છે. જામનગરમાં ધોરણ પાંચમાં ભણતી આરુષિના માતા ખ્યાતિબેન જણાવે છે કે દીકરી ચાર વર્ષની થઈ તે સમયે તેણીને સામાન્ય જીવનની રોજિંદી ઉઠબેસમાં તકલીફ થતી હતી. તેથી પરિવારના વડીલજન જેવા ડોક્ટરની સલાહ મુજબ જીજી હોસ્પિટલના ડોક્ટરને દેખાડ્યું હતું. તપાસમાં આરુષિ ગુલિયાન બે સિન્ડ્રોમનો ભોગ બની હોવાનું સામે આવ્યું હતું. આ સિન્ડ્રોમના કારણે તેણીને શરીરના નીચેના હિસ્સેમાં સંવેદના ઘટવાથી બેસવા, ઊભા રહેવા જેવા મૂળભૂત મુવમેન્ટમાં કાર્યોમાં તકલીફ પડતી હતી. ડોક્ટરોએ દીકરીને મુવમેન્ટ થાય તેવી પ્રવૃત્તિમાં જોડાવા સૂચન કરતા માતા પિતાએ તેને ભરતનાટ્યમ નૃત્ય તાલીમ માટે ટીચર પાસે મોકલી હતી. હવે તે સિન્ડ્રોમથી સંપૂર્ણ મુક્ત સ્વસ્થ થવા માટે નૃત્યમાં એવી પારંગત થઈ છે કે ગત દિવસોમાં માત્ર ત્રીસ સેકન્ડમાં માનવીના જીવનના નવ ભાવો એવા શૃંગાર, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ડર, તિરસ્કાર, આશ્ચર્ય અને શાંત રસની પ્રસ્તુતિ કરીને વ્યક્તિગત કીર્તિમાન રચ્યો છે.
હું આરુષિના મમ્મી છું. મારું નામ ખ્યાતિ છે. આરુષિ જ્યારે ચાર વર્ષની હતી ત્યારે એને જીબીએસ થઈ ગયેલું હતું. ત્યારે અમારા ફેમિલી ડૉક્ટર ડૉક્ટર પિયુષભાઈ વછરાજાનીની સલાહથી અમે જીજી હોસ્પિટલમાં ડૉક્ટર સોનલબેન શાહ છે, એમની પાસે ટ્રીટમેન્ટ લેવડાવી અને ત્રણ દિવસની આઈસીયુમાં એને એડમિટ કરેલા બાદ તેમની સલાહ મુજબ ચારથી છ મહિના સુધી ફિઝિયોથેરાપી લીધી અને ડૉક્ટરની સલાહ એવી હતી કે જો આરુષિના આખા બોડીને મૂવમેન્ટ આપવામાં આવે તો એને ભવિષ્યમાં પણ આવો પ્રોબ્લેમ ન થાય. એના પગના નીચેના ભાગની જે સંવેદનશીલતા સાવ ઓછી થઈ ગઈ હતી એ જળવાયેલી રાખવા માટે એને આખા બોડીને મૂવમેન્ટ આપવી પડે કરીને. એટલે અમે કુટુંબની સલાહથી અને બધા ડિસ્કસ કરી અને ભરતનાટ્યમ, કે જે આપણી ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલું છે, તેમાં શાકુંતલ ડાન્સમાં હીરબેન બુચ કરીને છે કે જે વર્ષોથી ક્લાસીસ ચલાવે છે, તો એમની પાસે અમે આરુષિને ભરતનાટ્યમ કરાવીએ છીએ. અને એમની અમે ઓનલાઈન, અત્યારે દરેક માતા પિતા ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે, તો અમે ઓનલાઈનમાં વર્લ્ડ રેકોર્ડ બ્રેક માટે થઈ અને એપ્લાય કરેલું અને આરુષિએ સાત જ દિવસમાં તૈયારી કરી અને આ વર્લ્ડ રેકોર્ડ જે કે જે ભરતનાટ્યમના નવરસ છે, જે આપણે આખી લાઈફમાં જીવીએ, એ બધા સાતે સાત અડધી મિનિટમાં જ પરફોર્મ પરફોર્મ કરેલા અને વર્લ્ડ રેકોર્ડ બ્રેક ઓનલાઈન કરેલો છે.
મજામાં.
ઓકે.
મારું નામ આરુષિ છે. હું કક્ષા પાંચમીમાં ભણું છું. હું પીએમશ્રી કેન્દ્રીય વિદ્યાલય આઈએનએસ વાલચુરા જામનગરમાં ભણું છું. અ, અ, મેં એક વર્લ્ડ રેકોર્ડ સેટ કરેલો છે, જે કે મેં વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાંથી એક લિંક આવી હતી, જે કે અમે અમે એ લોકોએ લાઈક પ્લાન કર્યો કે અમે આ વર્લ્ડ રેકોર્ડમાં પાર્ટ કરી જોઈએ, જો એ અ, આ કર અ, લક હશે તો નામ આવી જશે. તો અ, અ, ત્રણ ચાર દિવસ પછી એક મેસેજ આવ્યો કે "You are selected for the world record." તો પછી આમ બધાએ આમ એવી હરખાણા, તો અમે પછી હીર મેમ પાસે ગયા કે આવી રીતના વર્લ્ડ રેકોર્ડ અમારો પ્લાન થયો છે. તો મેમના સાથ સહકારથી અમે બધાએ અમે સાત દિવસમાં નવરસની પ્રેક્ટિસ કરી, જે કે મેં ખાલી ત્રીસ સેકન્ડમાં કર્યા હતા. એ અમારો વર્લ્ડ રેકોર્ડ સેટ થયો અને એ એમાં અમારા અ, આખા ફેમિલી ફેમિલીએ મને સપોર્ટ કર્યો હતો.
કઈ રીતનો રેકોર્ડ હતો, એમાં શું શું કર્યું હતું?
મેં નવરસ કર્યા હતા, જે કે ત્રીસ સેકન્ડમાં હતા: શાંત, અ, શૃંગાર, અદ્ભુત, વિભત્સ, ભયંકર. એ એક ભરતનાટ્યમના જિંદગીના અલગ અલગ રસ છે, જે કે મેં ત્રીસ સેકન્ડમાં પરફોર્મ કર્યા હતા.